જેનો હાથ ગામમાં નામ છે, સાથે સાથે જેની મતિ અને ગતિ સત્યની હોય ને એનો રથ હંમેશા કૃષ્ણ જ ચલાવે છે. એટલે તમારે તમારી મતિ અને ગતિ સત્યની જ રાખવી. અસત્યની રાખશો તો અસત્યની રાખીને પછી તમે તમારા બાયોમાં લખશો શ્રી કૃષ્ણ સદા સહાયતે, એમ સદા સહાયતે ના, એના માટે તમારી મતિને ગતિ સત્યના રાહે જ હોવી જોઈએ, સમજો. તો ચાલો આપણે પૂજાપાઠ કરી લઈએ અને પછી આપણે આજના દિવસની શુભ શરૂઆત કરીએ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. લો, હવે ભૂખ લાગી છે હો. આજ તો પણ તે બહુ નિરાત રાખી એવું લાગે મને. હા, એ તો અત્યારે આપણે જમવા ના બે ગયા હોય, બધું જ થઈ ગયું. સરસ સરસ. ઓલું એપ્રન કેમ ગયું બીજું? ધોવા નાખ્યું? હા, અચ્છા, સરસ સરસ સરસ.
ચાલો
ચલો ચલો, તો દર્શક મિત્રો સવારનો નાસ્તો કરી લઈએ અને ઓફિસ ભેગા થઈએ ડેઈલી રૂટીન પ્રમાણે. ચાલો તો મળીએ. મિત્રો, આપણે ઓફિસેથી આવી ગયા છીએ, હાથ પગ ધોઈ લીધા છે, હવે પૂજા પાઠ કરી લઈએ અને પછી જમવા બેસીએ. મહાદેવ મહાદેવ. દર્શક મિત્રો,
તું મને આપી દે, પછી હું તને આપી દે.
આજ આપણા ઘરે લોક લાડીલા,
લોક લાડીલા અવની પડસાલા પટોળિયા, અવની પડસાલા પટોળિયા,
બધાના ચહિતા, જેનો હાથ ગામમાં નામ છે
એનું નામ છે અવની પડસાલા પટોળિયા.
એવા આપણા અવનીબેન અને હિમાંશુભાઈ પડસાળા.
ઓય ભાઈ, મને ક્યાં પડસાલા કરશો?
અવનીબેન પડસોળા, હિમાંશુભાઈ પટોલિયા આવી ગયા છે આપણા ઘરે. અને આજે જમવાનું આપણે સંગાથે છે
ભાણું ખાવા અને પછી જવાનું છે રામેશ્વરમ.
અને જવાનું આપણે સંગાથે છે. એટલે ટ્રીપને ઘણો ખરો તો સામાન ઘણો ખરો બધો રેડી કરી નાખ્યો છે. સામે એ લોકોના બોરિયા બિસ્તરા બાંધી લીધા છે.
ક્યાં જવાના છે નેક્સ્ટ પાર્ટમાં આપણે બતાવીશું.
એવું છે, બરોબર છે.
મેં તો ડિક્લેર કરી નાખ્યું.
હવ શીતલા, શું બનાવ્યું છે?
એને ખબર ન દૂધી દાળનું શાક ને ભાખરી.
તારું આય બેવાનું બેટા,
આઈપા બેસવાનું છે તમારે,
મારે એ બાજુ બેહવાનું છે. અરે અરે અરે, આ હા, ફેવરેટ વા શાક ને.
તારું ફેવરેટ વા શાક હે.
હાલો તો ફેવરેટ વા શાક ખાઈ લઈએ.
હાથ ધોયા મેં?
હાથ ધોઈ લ્યો, જ્યાં અહીંયા ટચ કરી કરીને આવ્યા
હાથ ધોયા મેં.
ઓય આ ધાણા નાખવાના છે પણ મારે ખોલવું પડશે બધું.
હો મેટ્રોમાં. ધાણા તને શું થયું?
હાલશે?
શું થયું બેટા? હે શીતલા?
તને બહુ ભાવે છે ને, લેતી
કાંઈ નથી થયું.
તો
આવી તારા હાટુ મોતીચૂરના લાડવા.
અહીંયા શાક વાટકામાં આપું?
અવનીબેન મારા હાટુ મોતીચૂરના લાડવા લેવા છે, બહુ ભાવે મને તો.
શાક વાટકામાં આપું?
ના, હાલશે, કઈ નહીં.
એક આપણે અત્યારે ટેસ્ટ કરી લઈએ.
મેં તો
હાથે લઈ લેજો તમે શાક.
ખોટું.
કેમ દીકો, કેમ
હે, આને કહું છું, આને હાથે લઈ લેજો શાક, કારણ કે
હા
હે
કેમ નાખવું, શું કરવું એ મેં
હા હા, વાંધો નહીં. સાઈડ
મને એમ થયું તું મને કહેશો તમારા હાથે લઈ લેજો.
તોડે નથી ને
તમને કહું કઈ તમે ક્યાં કઈ ચોળાય એમ જ છે, કોણ કે ન ચોળાય.
તોડવું છે.
હાલ્યો, આમ જો શાક તો ભરપૂર માત્રામાં છે, દૂધી તો વધી રાખી એની કા.
તો તોડી નાખી. દેશી ખાઈ ને જિંદગીમાં,
અરે દેશી ખાઓ, દેશી વિદેશી કાંઈ પણ ખાઓ, તમ તાર ખાઓ,
દેશી માણું ખાય ને જિંદગીમાં.
હાલ્યો કેવાય.
ખાવા હાટો તો આપણે જીવીએ છીએ.
તોડ દો,
મારી જોડે તો નથી ખાવું.
ભાઈ અમારી થાળ થઈ ગઈ છે રેડી. હજી થોડું ઘટે એવું કેમ લાગે બાબુ તને?
કાંઈ ઘટે નહીં.
ઓલા ભૂંગળા લઈ લે, ઓલા ભૂંગળા લઈ લે, આપું છે.
ભૂંગળા
અથાણું અથાણું અથાણું
મિત્તલના ભૂંગળા આપણે અહીંયા બનાવી નાખ્યા.
મિત્ર એકચ્યુઅલી બનાવ્યું છે એમ તો કયો ઘણા બનાવ્યું.
બિચારે સુરતથી ભૂંગળા મંગાવ્યા,
એને ઠેકડા ઈ પોગ્યા જ નહીં એની પાસે.
હા,
એની પાસે પહોંચ્યા જ નહીં બિચારી પાસે.
એમ તો કઈ પોગતું જ નથી લાગતું જિંદગીમાં.
ત્યાં હવે ત્યાં હવે ઈ સુરત જવાનો ટાઈમ આવી ગયો એને.
પછી એમને એ ઠેઠ ગામને પસવાડે રહે તો પછી કેમ કરવું બિચારી. તો આ ભૂંગળા એણે શીતલ આવીને તો એ મંગાવ્યા હતા, પણ પછી એમાં એવું થયું
લાવવાનું એટલું જ લાવ્યું છે.
ના ના, પાછળ લીધું હતું ને, નો લાવ્યું.
દેવાના ભૂલાઈ ગયા અને એને લેવાના ભૂલાઈ ગયા,
ઈ ખાટું આથણું છે, ગળ્યું આથણું પાછળ
એ પણ તો એમ નહીં, તો
એટલે બિચારી ભૂંગળા વગરની રહે.
ખાડું આ ખાટું એટલું જ છે.
તમે એને થેપલા બનાવવાના કીધા
વાંધો નહીં, હવે તેને એક બે દીમાં પાછું એને જવું જ છે,
હા,
બધા એકલા
જવું છે.
તો એણે
એકલા.
બધા થોડાક.
એક નંબર.
આપણા બધાને જ બનાવ્યા ને, જોજો એને કીધું છે ને.
સારું હાલો આપણે જમી લઈએ અને પછી આપણે છે ને ટૂરમાં, આપણે શોર્ટ ટૂરમાં જવાનું છે, તો એ હમણાં તમને થોડી વારમાં રિવીલ કરીએ શું છે શું નહીં.
હાલે.
ઠીક છે મિત્રો, આમ જઈએ છીએ બહાર, પણ તમે જોઈ લો એક દિવસની ટ્રીપ છે, પણ આમ જોવા તો
એક નહીં, બે દી ભાઈ. Today
આ બધા એમ તો કેટલા લબાસા લીધા છે,
it's a 2 day trip. ત્રણની ચાર્જર બધાને આવી ગયા, રાઈટ?
અરે ઓલું કેમ ગયું મારે ચપ્પલ? પછી મારે શું પહેરવાનું છે ત્યારે?
ચપ્પલ નહીં મળતા.
ક્રોક્સ પહેરવાના છે.
ક્રોકસ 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 સામે રહ્યા નહીં, અહીંયા રહ્યા, અહીંયા છે બાબુ.
ના નથી. ન્યા છે.
हमको दिखता है तुम्हारा कोकस, ये हमारा कोकस आज नया लिया हमने, ये
હા હા
ફોકસ લીધા અહીંયા કેટલા ના આવ્યા?
यो 500 રૂપિયાના કોકસ.
મારો મોબાઈલ જોયો?
હા, અહીંયા પડ્યો હતો તમને હિમાંશુભાઈ લઈ લીધો હશે.
હાલો તો હવે અમે જઈએ છીએ રામેશ્વરમ
ઓય, લીધો મોબાઈલ મારો.
નહીં.
ટેમ્પલ. તો અત્યારે આ બ્લોગને અહીંયા સમાપ્ત કરીએ. નવો બ્લોગ અત્યારથી જ ચાલુ થઈ જાય છે, પણ આપણે એનો આપણે અલગથી એનો વિડીયો આપણે આવશે.
એ આ કાળું બેગ કોનું? તમે નથી લેવાનું?
ઠીક છે, બીજા બે ફ્રેન્ડો આપણી યારે જોઈન થાય એટલે એનો એક અલગથી આખો જ બનશે. ઠીક છે, પછી જોઈએ.
હે, ઓલું બેગ નથી લેવાનું ઓલું?
તો ચાલો, જય શ્રી રામ.